મારું નામ વાળા ભરતસિંહ પોપટભા, પ્રદેશ પ્રમુખ, ખેડૂત કલ્યાણ સંગઠન. આવતી પંદરમી જાન્યુઆરી એટલે કે પંદર એક બે હજાર પચીસ ભાવનગરના પ્રજાવત્સલ મહારાજા કૃષ્ણકુમારસિંહજીનો ત્યાગ દિવસ છે. કૃષ્ણકુમારસિંહજીએ ઓગણીસો સુડતાલીસમાં પંદરમી જાન્યુઆરીએ દેશને આઝાદ કરવા અને અંગ્રેજોને ભગાડવા માટેથી પોતાનું રાજ અર્પણ કર્યું હતું. તે દિવસને ત્યાગ દિવસ તરીકે ઉજવાય છે. એટલે અમે ભાવનગર જિલ્લાના તમામ ખેડૂતોને, તમામ પક્ષના આગેવાનોને, તમામ ધર્મના, તમામ જ્ઞાતિના અને તમામ જિલ્લાના અને આજુબાજુના જિલ્લાના તમામ તજજ્ઞોને અને ખેડૂતોને વિનંતી કરીએ છીએ કે પંદરમી જાન્યુઆરીએ સવારે અગિયાર કલાકે મહારાજા કૃષ્ણકુમારસિંહજી માર્કેટિંગ યાર્ડમાં આપણે એક જબરજસ્ત પ્રમાણમાં ખેડૂત સંમેલન કરવાના છે. એમાં તમે બધા હાજરી આપજો. આ ખેડૂત સંમેલનની અંદર અમારા ભાવનગર જિલ્લાના જ ખેડૂત આગેવાન એવા નિકુંજસિંહ ઝાલા ઉખરલાવાળા ઉર્ફે ગંડુભા, રાજભા સોસિયા, એવી જ રીતે લાખણકાથી અમારા ભાઈ લાલજીભાઈ વેગર અને અમારા ખેડૂત કલ્યાણ સંગઠનના જિલ્લાના કન્વીનર, મીડિયા સેલના કન્વીનર સાગર કલાણીયા જસપરાથી, અમારા અહીંથી કનુભાઈ, અમારા મહુવા અને તળાજા તાલુકાના પ્રમુખ ભાઈ શ્રી રાજેશભાઈ, ટાણાથી ભાઈ કિરીટભાઈ ગોધાણી, જૂના પાટણથી દિલુભાઈ અને હિપાવટલીથી જગદીશભાઈ કોલડિયા વગેરે આગેવાનો હાજરી આપી અને એક જબરજસ્ત પ્રમાણમાં અત્યારથી જ શરૂઆત કરે છે. એમાં હું આપ સૌને વિનંતી સાથે વિનંતી કરું છું કે તમે પણ બધા પંદરમી જાન્યુઆરી પંદર એક બે હજાર પચીસના રોજ બુધવારે સવારે અગિયાર વાગે ભાવનગર માર્કેટ યાર્ડમાં આપ સૌ પધારો. તમામ રાજકીય પક્ષના નેતાઓને પણ અમારું ખુલ્લું આહવાન અને વિનંતી છે કે તમે બધા પણ આમાં ભાગ લ્યો અને ખેડૂતોના હિત માટે અને આની અંદર મહારાજા કૃષ્ણકુમારજીએ ખેડૂતો અને લોકો માટે કેટલા કલ્યાણકારી કામ કરેલા છે. ત્યાર પછીના જે રાજાઓ ગોંડલના હતા, પોરબંદરના હતા કે વડોદરાના હતા, એ લોકોએ પણ ખેડૂતો અને લોક કલ્યાણ માટે પોતાની સત્તા હતી, સત્તા કેવા કામ કર્યા. ત્યાર પછી સરદાર વલ્લભભાઈ પટેલ હોય, લાલ બહાદુર શાસ્ત્રી હોય, ચૌધરી ચરણસિંહજી હોય, આપણે ગુજરાતના જ કૃષિ મુખ્યમંત્રી કેશુભાઈ પટેલ હોય, ચિમનભાઈ પટેલ હોય, શંકરસિંહ વાઘેલા હોય, આ બધા જ લોકોએ ખેડૂતો અને લોકો માટેના કેટલા અગત્યના કામ કરેલા છે અને આજે પણ એના ગુણગાન ગવાય છે. એ અમે તમામ જ્યાં રજૂ કરશો અને અત્યારના નેતાઓને આ બધા નેતાઓની, આ બધા રાજાઓની શીખ લઈ અને કંઈક પ્રજાનું ભલું થાય એવું કામ કરવા માટે અમે એને ખુલ્લી ચેલેન્જ પણ કરશું. અને એમાં જો કાંઈ ગડબડ ગોટા હતા તો આવનારા દિવસોમાં લોકો અને ખેડૂતોને જાગૃત કરી સરકારની સામે રણશીંગો ફૂંકતા પણ અચકાશું નહીં. જય હિન્દ, જય ભારત.